સુરતના રસ્તા પર અકસ્માત અટકવાનું નામ નથી લઈ રહ્યા. યમરાજના વાહનો સમા ડમ્પર એક પછી એક નિર્દોષોના ભોગ લઈ રહ્યા છે. ત્યારે ડિંડોલી વિસ્તારમાં વહેલી સવારે પૂરપાટ ઝડપે દોડતા ડમ્પરે સ્કૂલે જઈ રહેલા બાળકને અડફેટે લીધા હતા, જેમાં પિતાનો બચાવ થયો હતો જ્યારે વિદ્યાર્થીનું મોત નીપજ્યું હતું, જેથી લોકોમાં રોષની લાગણી જોવા મળી હતી. ડિંડોલીમાં વહેલી સવારે અકસ્માતની ઘટના બની હતી. સ્કૂલે જતા વિદ્યાર્થીને સાઈ પોઈન્ટથી નવા ગામ જતા બ્રિજ પર અકસ્માત સર્જાયો હતો. બાઇક પર પિતા પુત્ર બંને સાથે જઈ રહ્યા હતા. ડમ્પર ચાલકે પાછલા ટાયરમાં અડફેટે લેતા વિદ્યાર્થીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. પિતા તુકારામનો ચમત્કારિક બચાવ થયો હતો. G J five F Z zero four double nine નંબરની સ્પ્લેન્ડર બાઇકથી જતો હતો આ વિદ્યાર્થી, જ્યારે G J twelve Y zero nine twelve નંબરના ડમ્પર ચાલકે વિદ્યાર્થીને અડફેટે લેતા અકસ્માત થયો હતો. લિંબાયત નીલગિરીની સાર્વજનિક સ્કૂલમાં વિદ્યાર્થી અભ્યાસ કરતો હતો. પંદર વર્ષીય શાહિલ તુકારામ નાયક નામનો વિદ્યાર્થી સાર્વજનિક સ્કૂલના મરાઠી માધ્યમ ધોરણ દસમાં અભ્યાસ કરતો હતો. અકસ્માતની જાણ થતાં જ પોલીસ અને ઇમરજન્સી સેવા એકસો આઠ ઘટના સ્થળે પહોંચી હતી, પરંતુ તે પહેલા જ વિદ્યાર્થીનું મોત નીપજ્યું હતું. ડમ્પર ચાલકને સ્થાનિક લોકોએ પકડી પોલીસના હવાલે કર્યો હતો. બીજી તરફ પરિવારે સંતાન ગુમાવતા પરિવારમાં શોક ફેલાયો હતો. Bureau report, L K Star News, Surat.